મધદરિયે તોફાનમાં જ્યારે હૈયું ના રે હાથ, ત્યારે માં મેલડીને કોઈ એકવાર યાદ કરજો. જો માં ટવકો કરીને ના આવે, ટવકો સાંભળીને, તે માં મેલડી ના કહેવાય. અમે બહુ જ ભાગ્યશાળી છીએ કે અમે દરેકે દરેક યાત્રાધામે ફરીએ છીએ અને આ એક ઉત્તર ગુજરાતમાં આવેલું મા મેલડીનું મંદિર છે. અહીંયા અમે દર્શન કરીને ખૂબ જ ધન્ય થયા. આજે પૂનમનો દિવસ છે, ઘણા ભાવિક ભક્તો માતાજીના દર્શને આવે છે. ખૂબ જ સુંદર મંદિર છે મા મેલડી માનું મંદિર, જ્યાં અમે માતાજીના દર્શને આવ્યા. ખૂબ જ વિશાળ જગ્યામાં બનાવેલું મા મેલડી માનું મંદિર. ઘણા જ ભાવિક ભક્તો માતાજીના દર્શને આવે છે અને પોતાના દુખડા દૂર કરે છે. આ ભવ્ય અને વિશાળ મંદિર મા મેલડી માનું છે. ખૂબ જ સુંદર જગ્યા, ખૂબ જ મસ્ત લોકેશન, ચારે બાજુ ગ્રીનરી જ ગ્રીનરી, જ્યાં જુઓ ત્યાં ઝાડવા. માતાજીના મંદિરનું સુંદર દ્રશ્ય છે.